મજામાં છો? Welcome to Jyoti five K Adventures. Welcome. કેમ છો બધા? મજામાં છો? કે એડવેન્ચર્સ મારા વિડીયોમાં સ્વાગત છે. જો આજે છે ને અમ, ડખ ડખને સભા સંભળાવવા આવી છું. આ ત્રીજું સેશન છે. આ તમે જોઈ શકો છો ડખ જો મારી પાછળ રાહ જોઈને બેઠા છે કે ક્યારે એ લોકો છે ને, એટલે એ લોકો રાહ જોઈને બેઠા છે કે ક્યારે પ્રસાદ મળે. તો આજે આપણે સભા સંભળાવશું, પછી આપણે એમને મહાપ્રસાદ આપશું. તો આજે સભાનો ટોપિક છે મહિમા. હલો ડક, કેમ છો બધા? આવ્યા જો બધા આવ્યા, બધાને સભા સાંભળવાની છે. સભા બધાને સાંભળવાની છે. બધા સભા સાંભળશો તો જ પ્રસાદ જમ મળશે, નકર પ્રસાદ મળશે નહીં. જય સ્વામિનારાયણ જીતેનભાઈ, કેમ છો? હલો જીતેન્દ્રભાઈ, કેમ છો? મજામાં? પ્લીઝ શેર કરો મારી લાઈવ, પ્લીઝ શેર કરો. Thank you. Thank તમને પ્રસાદ નથી આજે, તમને પ્રસાદ નથી આજે. સ્ટ્રિક્ટ છું થોડી. ગયા વખત મેં થોડો કે ગયા વખતે ગયા વખતે થોડી મેં છૂટ આપી દીધી હતી, પણ આ વખતે નહીં. ચાલો હવે આપણે સભાની શરૂઆત કરશું. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. કેવા બેઠા છે? સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. આજે આપણે આજે કયું ટોપિક છે દખલાવ? આજે કયું ટોપિક છે? મહિમા. મહિમા, સંતનો મહિમા બહુ મોટો છે. આપણા શાસ્ત્રમાં કીધું છે, સંત તે પરમ હિતકારી. આપણા આપણા શાસ્ત્રમાં શું કીધું છે? સંતનો મહિમા બહુ મોટો છે. કેમ છે? આજે હું સભા સંભળાવવા આવી છું, તો પ્લીઝ બધા લાઈક કરો અને શેર કરો ને પ્લીઝ છે ને થમ્સઅપ આપો. એક લાઈક મળે યા, એટલે એક લાઈક લાઈક આપો યા. Thank you. તો આપણે ડખલાવને સભા સંભળાવવા આવી છું ને મહિમા છે, સભાનો ટોપિક છે મહિમા. તો આપણે ધ્યેય મંત્ર હવે સ્ટાર્ટ કરશું.
ઓમ સહનાવતુ સહનો ભુનત્તુ સર્વેયમ કરવાવહે તેજસ્વીનાથ વદિતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ. એટલે કે ઓમ સહનાવતુ સહનો ભુનત્તુ સર્વેયમ કરવાવહે તેજસ્વીનાથ વદિતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ. હવે છે ને આપણે આજે સભાનો ટોપિક સાંભળશું, એટલે કે ડખને બધાને આપણે સભાનો ટોપિક સંભળાવશું. જય સ્વામિનારાયણ, નમો નારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છો? આજે આપણે ડખલાવને સભા સંભળાવવા આવી છું. તો આજે ટોપિક છે મહિમા, સંત મહિમા. ડખલાવ જો શાંતિથી બેઠા છે ને આજે. ગયા વખતે મેં એમને કીધું હતું કે પ્રસાદ પેલા નહીં મળે, સભા સાંભળશો તો જ મળશે. જો કેવા ડાયા થઈને બેઠા છે, બધા બેઠા છે ને. આજે આપણે સંતનો મહિમા કહેશું. સંત એટલે શું? સંત છે ને બહુ સંત પરમ હિતકારી. આપણા જીવનમાં બહુ જરૂરી છે સંતનો મહિમા સાંભળવો. ને સંતનો મહિમા જેટલો તમે ગાવ ને એટલો ઓછો છે. આ જેમ કે આ સંત છે ને એ આપણી આપણી જીવન દોરી છે. જય સ્વામિનારાયણ રેના, જય સ્વામિનારાયણ. હું સભા સંભળાવવા આવી છું ડખને. તો આજનો ટોપિક છે, આ જો ડખલાવને સભા સંભળાવવા આવી છું. એવા શાંતિથી બેઠા છે, કેવા બેઠા છે, એમને ખબર છે પછી પ્રસાદ મળવાનો છે. પ્લીઝ લાઈક આપો, એક એક લાઈક મળે યાર. Thank you. તો શું આપણા સંતનો મહિમા વિષય આપણે આજે છે ને સભા કરીએ છીએ. એટલે તો સંત છે ને એ આપણા જીવનમાં ખૂબ જ કિંમતી છે. સંત ના હોય ને તો આપણો મોક્ષ ના થાય. જેમ ગુરુ વિના જ્ઞાન ના મળે, ગુરુ વિના આપણે નુગરા કહેવાય. એટલે તમારે બધાને સભા સાંભળવાની છે ને કોનો મહિમા ગાવાનો છે? તો મહંત સ્વામી મહારાજનો. મહંત સ્વામી મહારાજ પ્રગટ છે, છે ને? સાચી વાત, કેવા શાંતિથી બેઠા છે. તો સંતનો મહિમા ગાશો ને તમે ડખલાવ, નકર પ્રસાદ મળશે નહીં. બેસી જાઓ, ચાલો અહીંયા આવી જાઓ, બધા અહીંયા આવો. હે ને સંતનો મહિમા ગાશો ને? હા કે ના? કોણ હા પાડે છે, કોણ ના પાડે છે? જો ઓલું કેવું ઊભું છે, જો પેલું કેવું બેઠું છે, જો જોયું પેલું કેવું બેઠું છે. ગાશો ને તમે સંતનો મહિમા? તો સંત અત્યારે આપણા મહંત સ્વામી મહારાજ છે ને સંત કહેવાય. કેવા કહેવાય? મોક્ષના દાતા છે, હે ને? કે કે આપણને સુખ આપે છે. આપણે એમના દર્શન કરીએ તો આપણને બહુ જ સુખનો આનંદ મળે છે ને, એકદમ સુખ મળે છે ને. મળે કે ના મળે? હા, પેલી કે પેલો કે હા.
મળે છે ને આનંદ મળે છે ને આપણને? હા, તો ક્યાં છે મહંત સ્વામી મહારાજ? અત્યારે અટલાદરામાં બિરાજમાન છે. એમની જન્મ જયંતિ આવે છે, તો આપણે શું કરશું? આપણે એના માટે ધૂન કરશું, એક્સ્ટ્રા ધૂન કરવાની. ઓકે, સવારે ઉઠીને હે પરમેશ્વર મંગલ દાતા છીએ અમે તો સૌ તારા બાણ, તે દર્શન તુજ દિવ્ય મનોહર, વંદન કરીએ વારંવાર, વંદન કરીએ વારંવાર. ભણતર ગણતર એવું દેજે દેજે ભક્તિ ને તુજે જ્ઞાન, ભણતર ગણતર એવું દેજે દેજે ભક્તિ ને તુજે જ્ઞાન. માત પિતાને સંત ગુરુના રાજી પાનું કરીએ પાન, રાજી પાનું કરીએ પાન. હે પરમેશ્વર મંગલ. આ જો એવા શાંતિથી બેઠા છે. આ આ બધા છે ને બહુ શાંતિથી બેઠા છે, ત્યાં ત્યાં બેઠા છે. શું સંતનો મહિમા ગાવાનો ને? ગાશો ને તમે કે નહીં ગાશો ને? હા પાડો છો કે ના પાડો છો? હા પાડવાની હો ને, ના નહીં પાડવાની. Thank you બધાને. તો છે ને બીજું બીજું શું કહેશું હવે? આપણે આપણે બીજો મહિમા ગાય મહંત સ્વામી મહારાજ. મહંત સ્વામી મહારાજને છે ને પ્રાણી બહુ વાલા છે. મહંત સ્વામી મહારાજને છે ને પ્રાણી બહુ ગમે છે, કેમ કે એ જીવ પ્રાણી માત્રને સન્માન આપે છે ને ઇક્વલ રાઈટ આપે છે. સ્વામી બાપા આ ભેદભાવ નથી કરતા, ભેદભાવ નથી કરતા મહંત સ્વામી મહારાજ. તો એવા સત્પુરુષને શરણે આપણે જઈએ ને તો આપણા પહાડ જેવા દુઃખ હોય ને એ પણ ઝીરો થઈ જાય. તો એવો મહિમા છે મહંત સ્વામી મહારાજને, હો ને? સાચી વાત ને? જો બધા ત્યાં બેઠા છે શાંતિથી, આજે તો બેઠા છે હો. જો આ લોકોને આપણે એક વખત કહી દઈએ ને તો આપણી વાત સાંભળે છે. જોયું, મેં ગઈકાલે એટલે કે ગયા વખતે હું આવી હતી ને તો મેં એમને કીધું તું સત્સંગ નહીં સાંભળો ને તો તમને પ્રસાદ નહીં મળે. બધાને શાંતિથી બેસવાનું છે ને કથા વાર્તા સાંભળવાની છે ને સભા પૂરી થશે ને પછી મહાપ્રસાદ મળશે. જો કેવા શાંતિથી બેઠા છે, બેઠા છે ને? હે, એમાં આ ચાર્જ છે ને એ તો જોડી છે હો. એ લોકો સભા સાંભળવા આવે, સાંભળવા આવે છે. એટલે છે ને આવો છે સંતનો મહિમા. સંત પરમ હિતકારી. સંત આપણા જીવનમાં ખૂબ જ મહત્વનું એક પાસું કહેવાય, આપણા જીવનની દોરી છે. ને હમણાં ઉત્તરાયણ ગઈ છે તો ભગવાન કેવા છે? ભગવાને ભગવાનના સંત કેવા છે? બહુ હિતકારી છે, બહુ સુખકારી છે. જો ચાલો આજનો ટોપિક પૂરો થયો છે. કેટલી મિનિટ થઈ? નવ મિનિટ થઈ છે. આપણે થોડી વાર માટે જ આવ્યા છે. હવે ડખલાવને આપણે મહાપ્રસાદ આપી દઈએ. આપણે હવે વિદાય મંત્ર બોલી દઈએ.
ગુણાતીતમ ગુરું પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનમ વિભાવ્ય સભાવેણ સ્વામિનારાયણમ ભજે. શ્રી હરિમ સાક્ષરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ દિવ્યરૂપમ પરમ શાંતિદમ મુક્તિદમ કામદમ કામ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી હરિ. સર્વને જય સ્વામિનારાયણ. ચાલો હવે આપણે ડખલાવને એનો મહાપ્રસાદ આપી દઈએ. જો અહીંયા મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે ડખલાવનો. ગયા વખત પણ આ વખત આ ટાઈમે જ આવી હતી. તો જો અમારી કાર જઈ દેખાય, ટ્રાફિક હોય છે અહીંયા. ચાલો હવે આપણે ડખલાવને જમવાનું આપી દઈએ, એમનું મહાપ્રસાદ આપી દઈએ, હે ને? ખબર નહીં કેમ નહીં થતું આ. ચાલો જો મહાપ્રસાદ તૈયાર થઈ ગયો છે ડખલાવનો. હવે આપણે આપણે મહાપ્રસાદ આપશું, બરાબર? કે કે ડખલાવે સભા સાંભળી એટલે હો, ના સાંભળી હોત ને તો ના આપત. સભા ના સાંભળી હોત ને તો ના આપત. જો બધા આવી ગયા ને, જો જો કેવા આવી ગયા, દેખાય? જો બધા આવી ગયા ને. જો જો આવ્યા, જો આવ્યા તો આવ્યા. હે સભા સાંભળવી તો નહોતા આવતા હો ને. હાથેથી જ આપવું એટલે છે ને બધાને ઈઝી પડે ને. આ વખતે છે ને કટકા કરીને લાવી છું એટલે ઈઝી પડે એ લોકોને. કેવા જમે છે જો, ઓ બિચારા, ઓહો હો હો, લુક એટ this. ચાલો હજી છે લઈ આવું હો, આપું છું હો. પણ સભા બધાને જ સાંભળી હો, બધાને જ સાંભળી સભા. બહુ ઓછા લોકોએ સભા સાંભળી છે હો ને. થોડું થોડું આપીને એટલે બધાને ઈઝી પડે, ખબર ને. આ મારા નાના નાના બચલાઓ છે ને એને આપીએ આપણે, નાના નાના બચલાઓને ને. બધા પ્લીઝ લાઈક કરો ગાઈઝ.
બિચારા એટલા તરસા છે. આ તો એવું જ સાનું મનું બેઠું તું. હે, તું સાનું છાનું મનું બેઠું તું ને? લે, તું તે સભા સાંભળી હતી ને, તને વધારે આપું, બરાબર? જે સભા સાંભળશે ને એને વધારે આપીશ. નેક્સ્ટ ટાઈમ બધાને સભા સાંભળવાની છે, બરાબર? એટલા ભૂખા છે, સાચે જ બહુ ભૂખા છે. ગાઈઝ, હું આમ મૂકું કેવી રીતે મારો ફોન? હે, રીએમ છે નહીં? રીએમ છે ના રીએ, મારો ફોન નથી રીએમ કે કે સ્ટીક છે નહીં. લે બેટા, લે લે લ્યો. હાલો, આપણે ત્યાં જાય અંદર. અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા. ઓકે, અહીંયા. જો કે કેવા રમે છે બધા. હજી એક છે તો આપી દઉં, હે ને? હું આવું છું ત્યાં, આવું છું ત્યાં, બેસો. ચાલો, હું આવું છું. આ બંધ કરી દઉં મારી ગાડી. આ જો, તરત જ છે ને. બિચારા કેટલા ભૂખાય છે, કેટલા ભૂખાય છે જો. ચાલો, હવે આપણે જશું. અમારું અમારું સભા અમારી સભા થઈ ગઈ છે. અમારી સભા done. I need to go. હવે નેક્સ્ટ વીક, ઓકે? સભા સાંભળવા આવજો. Bye bye. ચાલો, અમારી સભા પૂરી થઈ ગઈ. હવે આપણે ઘરે જશું. અમારો રોડ પાર્કિંગ. ઠંડી બહુ જ ની છે. અહીંયા છે ને ચણ આપવાની હોય છે, પણ હું ચણ લાવતી નથી, ભૂલી ગઈ. નેક્સ્ટ ટાઈમ ચણ લઈ આવીશ, કે એ લોકો ચણ સારું કહેવાય. ચણ આપીએ ને તો ચણ છે ને એના શરીર માટે સારી. બહુ ઠંડી છે અમારે અહીંયા, બહુ એટલે બહુ ઠંડી છે. ચાલો ગાઈસ, આવો બધા. ગાઈસ, ગાઈસ, આવો બધા.
ઠંડી બહુ જ ની છે. જો આપણે કહીએ ને કે પ્રાણી પણ સમજે છે. ગયા વખતે મેં કીધું ને કે તમે લોકો સભા નહીં સાંભળો તો હું તમને પ્રસાદ નહીં આપું. તો આજે ઘણા બધા સાંભળીને બેઠા હતા, સાંભળતા હતા શોર્ટ ટાઈમ માટે, એટલે કે શું કહેવાય, લોંગ સભા ના કરાય ખબર ને, શોર્ટ દસ મિનિટની સભા કરીને હવે વિદાય કરીએ, એટલે કે વિદાય લઈએ આપણે. ચાલો, thank you so much. ત્રણ લોકો જોવે છે, એમાંથી એક જ લોકોએ છે ને લાઈક આપ્યું છે, કંઈ વાંધો નહીં. મને એવું લાગે કે આંગળી દુખતી હોય ખબર ને. અમારા વિડીયાને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને પ્લીઝ વિડીયા આખા જોવો, રાઈટ? બધાને વિનંતી કરું છું, લાઈક તો આપો યાર, કોમેન્ટ લખો. બહુ બધા લોકો કોમેન્ટ નથી લખતા, તો વિનંતી કરું છું કોમેન્ટ લખો યાર, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. વિડીયા બહુ મહેનતથી બનાવું છું યે. ચાલો મહિલા, thank you so much. Say subscribe, like my YouTube channel Jyoti fake Adventures. Bye bye.